માળિયાહાટીના યુવા હાટી ક્ષત્રિય સમાજ સંગઠન દ્વારા વિજયાદશમીના પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં પરંપરાગત રીતે પોશાક સાફા સાથે સજ્જ થઈને સાથે તલવાર રાખી પ્રથમ રેલી કાઢ્યા બાદમાં તમામ તલવારબાજી સાથે ડીજેના તાલે ઝૂમ્યા હતા. આ રેલીમાં બહોળી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. બાદમાં હોલના પ્રાંગણમાં પરંપરાગત પ્રવચન કરી શસ્ત્રપૂજન કરાયું હતું, જેમાં યુવા સંગઠન પ્રમુખ દ્વારા યુવાનોને કન્યા ભ્રૂણ હત્યા રોકવા તેમજ સ્વચ્છતા રાખવા પ્રત્યે જાગૃતિ દાખવી હતી. આ કાર્યક્રમમાં પ્રમુખ રાયમલભાઈ, ઘનશ્યામભાઈ, કાળુભાઈ, ભરતસિંહ, વનરાજભાઈ સહિતનાઓએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ લક્ષ્મણ દયાતર, માળિયાહાટીના.
માળિયાહાટીના હાટી ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા આજે દશેરાના દિવસે શસ્ત્ર પૂજનનું આયોજન કરેલું હતું. આ આયોજનની અંદર માળિયાહાટીના તાલુકા તેમજ કેશોદ તાલુકામાંથી બહોળી સંખ્યામાં લગભગ હજારથી પંદરસો વ્યક્તિઓ, યુવાનો, વડીલો હાજર રહ્યા હતા. પાંચસોથી સાતસો મોટરસાયકલ સાથે, ડીજે સાથે વાતે ગાતે અમે શસ્ત્ર પૂજન કરેલું છે અને સમાજ હિતના સારા કાર્ય થઈ શકે અને ક્ષત્રિય સમાજના ધર્મ વિશે અમે ઘણી ચર્ચાઓ કરી, જેથી કરીને મા અંબેની આજે પ્રાર્થના કરી, જ્યારે પણ આ દેશ ઉપર ત્યાં કોઈ ધર્મ ઉપર જ્યારે કોઈ આફત આવે ત્યારે મા શક્તિ રૂપે એમને મદદ, ક્ષત્રિયનો ધર્મ છે, મદદ કરી શકીએ એવી પ્રાર્થના મા અંબેને કરી હતી.